ભરતનગરના શ્રીનાથજીનગર-૨માં કાદવ કીચડનું સામ્રાજ્ય જામતા સ્થાનિક રહીશો અને રાહદારીઓ પરેશાન. ભરતનગરના શ્રીનાથજી 2માં શહેરમાં પડેલા થોડા વરસાદના કારણે આ વિસ્તારના રહીશોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે, કારણ કે છેલ્લા 25 વર્ષથી આ વિસ્તારના રહીશો સત્તાધીશો પાસે ઇન્ટરનલ રોડ બનાવવાની માંગ કરી રહ્યા છે, જે માંગણી પૂર્ણ કરવામાં તંત્ર વામણું સાબિત થયું છે, જેના કારણે આ વિસ્તારમાં કાદવ કીચડનો પ્રશ્ને પ્રજાને હાલાકીનો સામનો કરવો પડે છે. અને આ બાબતે સ્થાનિક નગરસેવકો અને રહીશોએ ફરિયાદ કરે તો કેવો જવાબ આપવામાં આવે છે તે તમે સાંભળો.
આ શ્રેય સોસાયટી વિભાગ નંબર 2માં રોડનું ખોદાણ લગભગ 4 મહિનાથી થયું છે. 4 મહિનાથી ખરાબ દશા છે. આ રોડનું કોઈ ચાલી નથી શકતું, નાના બાળકોની સ્કૂલના રિક્ષા કે કોઈ વૃદ્ધ માણસ બહાર જઈ શકતું નથી. તેમજ અત્યારે હાલમાં મારી ટાવેરા ગાડી છે એ અહીં ખૂટી ગઈ છે. આ બીજી વાર ખૂટી, બે વાર તો મેં જતો કે ચાલો આજની કાલ થઈ જશે, આજ એકદમ ગાડી ખૂટી ગઈ છે. કોઈ કોર્પોરેટર, કોઈ નગરસેવક અહીં કોઈ જાતનું પ્રકારનું ધ્યાન દેતા નથી. જો કોઈને જાણ કરવામાં આવે કે આવી રીતનું છે તો એ કહે છે કે મીડિયાવાળાને દો, મીડિયાવાળા આવીને બધું કરી જશે, ટ્રેક્ટર નાખી જશે, તમારો રોડ સારા થઈ જશે. અમે અમારું કામ કરતા હતા, તમે મીડિયાવાળાને શા માટે દીધું? કારણ કે 3-3 મહિનાથી કામ નહોતું થતું, મીડિયાવાળાને બોલાવીને એકવાર દેવું પડ્યું હતું.
એના કોર્પોરેટર કોણ છે?
અહીંના કોર્પોરેટર એક છે મહેશભાઈ વાજા ને એક છે દિવ્યાબેન વ્યાસ.
દિવ્યાબેને શું કહેવામાં આવ્યું છે તમને હવે?
એ આ લેડીસો બધા કહે છે સોસાયટી કે અમે ગયા હતા ત્યાં દિવ્યાબેને જવાબ આપેલ છે કે મીડિયાવાળાને કહો, મીડિયાવાળા આવીને કર્યું જશે બધું, તો મીડિયામાં આપ્યું શું કામ? હવે તમારો રોડ આ રીતે જ રહેવાનો છે. નાના છોકરાની સ્કૂલ રિક્ષા, કોઈ દૂધવાળા, કોઈ વૃદ્ધ માણસ, કદાચ હાનિકારક કંઈ બનાવ બન્યો ને 108 બોલાવીએ તો આમાં માણસો શું કરશે? કોઈનું મૃત્યુ થાય, મરણ થાય તો આમાં ક્યાં કઈ રીતે વાત કરશે? હાલમાં વરસાદ રોકાઈ ગયો, જ્યારે વરસાદ ચાલુ હતો ત્યારે બધાની ગાડીઓ રોડ ઉપર રાખવી પડતી હતી. બે વાર તો છે એમને કઢાવી નાખી કે નથી આપણે કંઈ કરવું, આજકાલ કરશે, આજકાલ કરશે.
હમ.
હા, થોડા દિવસ પહેલા ગેલેક્સી આવી ઉતારી ગયા હતા ને, તમારે જો Samay Media છે ને, મારું નામ રાજેન્દ્રભાઈ ચૌહાણ છે. રોડ આ અહીંના કોન્ટ્રાક્ટર 2,000 રૂપિયા સોસાયટીના રોડ પેટે લઈ લીધા છે. હવે આજ 22-24 વર્ષ થયા.
એમને આ બધું મશીને લઈ ગયા છે.
છે. લઈ લીધો, નાખી દે ભાઈ.
હલાતું નથી આ ચોમાસું.
ઓલા ઘડી કાંઈ ઊભો રાખી દો તો છોકરા આવીને રમતા હોય ને ઘડી.
તો આમ જો.